ખેડાના સિંજવાડા ગામમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની ગ્રામજનોના કહેવા પ્રમાણે લગ્નમાં ભોજન સમારંભ બાદ અંદાજે દોઢસો થી બસો લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ તેમાં મીઠાઈ અને આઈસ્ક્રીમ ખાધ્યા બાદ સાંજથી લોકોની તબિયત લથડવાનું શરૂ થઈ ગઈ હોવાની ગામમાં ચર્ચા એક સાથે આટલી મોટી સંખ્યામાં લોકો બીમાર પડતા ગામના ક્લિનિકો દર્દીઓથી ઉભરાયા ઘટનાની ગંભીરતા જોતા માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર તાત્કાલિક ગામમાં દોડી આવ્યા જિલ્લા આરોગ્ય અધિકારી વી એસ ધ્રુવે અને નાયબ મામલતદાર આરોગ્યના કર્મચારી સ્થળ પર પહોંચ્યા હતા ઉચ્ચ અધિકારીઓએ ગામમાં પહોંચી સ્થિતિનો તાગ મળ્યો હતો આરોગ્ય વિભાગની ટીમો દ્વારા આખા ગામમાં ઘરે ઘરે જઈ સઘન સર્વે હાથ ધરવામાં આવ્યો અસરગ્રસ્ત ગામ લોકોને આરોગ્યની ટીમ દ્વારા સ્થળ પર જ જરૂરી ટ્રીટમેન્ટ આપવામાં આવી તબિયત વધુ નાજુક જણાતા અન્ય હોસ્પિટલમાં રિફેર કરાયેલા પાંચ દર્દીઓને સારવાર બાદ રજા અપાઈ હાલમાં આરોગ્ય વિભાગને વહીવટી તંત્ર દ્વારા સમગ્ર સ્થિતિને નિયંત્રણમાં કરી લેવાઈ છે આરોગ્ય વિભાગ દ્વારા શંકાસ્પદ ખોરાકના સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલાયા જી સાહેબ આપણું નામ અને પરિચય ડૉક્ટર વીય ધ્રુવે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ખેડા નડિયા નવથી સાડા નવની વચ્ચે અમારા સ્ટાફને સમાચાર મળ્યા કે સિંજીવાડા ગામની અંદર ઝાડા ઉલટીના કેસીસ છે અને કંઈ લગ્ન થયો તો એનાથી ફૂડ પોઈઝનિંગની શંકાને કારણે આ ઉલટી જે કેસીસ બન્યા છે તો તાત્કાલિક અમારા સ્ટાફ ભરડા પીએચસીના સ્ટાફ અને અન્ય બાજુની પીએસસીના સ્ટાફ ત્યાં તાત્કાલિક પહોંચી ગયો અને એમાં એમને હાઉસ ટુ હાઉસ સર્વે કર્યો પ્લસ ત્યાં અમારો સબ સેન્ટર બી છે ત્યાં સબ ઓપીડી ચાલુ કરી અને સારવાર આપવાનું ચાલુ કર્યો એમાં લગભગ સૌથી એકસો વીસ જેવા દર્દી હતા અને એમાં બધા મેલ ફિમેલ બાળક મેલ ઉમરના મોટી ઉંમરના બધા પ્રકારના દર્દીઓ હતા અને આજે બધા લગ્ન મેં જમ્યા હતા અને એ પછી આ પ્રોબ્લમ ચાર પાંચ વાગ્યે પછી થોડી થોડી પ્રોબ્લેમ શરૂ થઈ અને પછી આ જેમ બધી કેસીસ વધારે થવા માંડે અત્યારે એ લોકો અમને ઇન્ફોર્મ કર્યો અને અમારી ટીમે બધું પરિસ્થિતિને કંટ્રોલ કરી લીધો છે અને દવાઓ ઓપીડી વગેરે જે અમારે ઓપીડી બેસ ચાલુ જ છે એક જ જણાને ડ્રીપ ચડાવવાની જરૂર પડી છે બાકી કોઈ સિરિયસ કેસ નથી કોઈ પ્રકારની મૃત્યુ વગેરે નથી સાહેબ કયા બાબતે કોઈ તપાસ પ્રાથમિક દ્રષ્ટિએ ફૂડ પોઈઝનિંગ લાગે છે કેમકે એમાં આઈસ્ક્રીમ શંકાસ્પદ છે ઓર એને સાથે બીજા બી જે છે મીઠાઈ હલવા વગેરે આઈટમ છે એ શંકાસ્પદ હતી તે વખતમાં એના સેમ્પલ અમે લીધા છે એના ટેસ્ટ કરીને પછી જાણીશું કે એની અંદર કયા પ્રકારના ફૂડ પોઈઝનિંગ જે ઓર્ગેનિઝમ હતું એ આપણે જાણીશું એમાં અને પછી પગલાં લઈશું એ પ્રમાણે